મારું નામ નટુભાઇ લગેરહો છે અને ગાંધી પરિવાર ગ્રુપ કંપની છે, એ દ્વારા આખો કાર્યક્રમ ચાલે છે. નિરાધાર વૃદ્ધો, જે વૃદ્ધો સિનિયર સિટીઝન જે મોટી ઉંમરના છે, એ બધાના ઘરે ઘરે જઈને એમને ભોજન પહોંચાડવાનું કામ અમે કરીએ છીએ અને 800 લોકોને અમે દરરોજ ઘેર બેઠા એમને ભોજન આપીએ છીએ. શુદ્ધ ગુજરાતી સાત્વિક ખોરાક અપાય છે અને આ કામ અમે દિવાળી પછી અહીંયા શરૂ કર્યું.
સુરતમાં એકલા રહેતા વૃદ્ધો માટે પોતાનું જમવાનું જાતે બનાવવું ખરેખર મુશ્કેલ કાર્ય છે. આંખોથી ઓછું દેખાતું હોય અને હાથ પગ પણ જ્યારે સારી રીતે કાર્ય ન કરતા હોય, એવામાં પોતાના માટે રસોઈ બનાવવી ખરેખર મુશ્કેલ બની જાય. આવા એકલવાયુ જીવન જીવતા વૃદ્ધો માટે ગાંધી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ટિફિન સેવા ચલાવવામાં આવે છે. અડાજણના મહેરનગરમાં રહેતા નટુભાઈને આ વૃદ્ધોને ટિફિન પહોંચાડવાની જવાબદારી સોંપવામાં આવી છે.
અને આ કંપની અમને પૂરો ખર્ચો એક જ કંપની ઉઠાવે છે, ગાંધી પરિવાર ગ્રુપ છે. બીજું, અમે આ ટિફિનની સાથે મહિનાની દવાઓ બી આપીએ છીએ. વૃદ્ધોને જરૂરી vitamins, minerals, calcium, D3 જે ગણાય જરૂરી એ વિટામિન્સ આપે છે, મલ્ટીવિટામિન્સ.
200 ટિફિન સાથે ટિફિન સેવા શરૂ કરનારા નટુભાઈની ટીમ હવે શહેરમાં 800 જેટલા વૃદ્ધોને મફત ટિફિન પહોંચાડી રહ્યા છે. આ ટિફિન સેવાના 1500 ટિફિન સુધી પહોંચાડવાના ટાર્ગેટ સાથે નટુભાઈની આખી ટીમ કામ કરી રહી છે. નટુભાઈ અને તેમની ટીમની સવાર રાત્રિના 3 વાગ્યે જ પડી જાય છે. ઉઠતાની સાથે જ ગુજરાતી શુદ્ધ સાત્વિક ભોજન બનાવવાની તૈયારી શરૂ કરવામાં આવે છે. સવાર સવારમાં શાક, રોટલી, દાળ, ભાત બનાવવાની તૈયારી કરી લેવામાં આવે છે. નટુભાઈ ખુદ રોજે આ ટિફિન બનાવવાની કામગીરીમાં લાગી પડે છે.
સાથે સાથે એમને દર 6 મહિને મેડિકલ કીટ આપવામાં આવે છે. એમાં એમને જાતે અમુક દવાઓનું પેકેટ જ આપવામાં આવે, ઇમરજન્સી દવાઓ, medical kit, first aid box જેવું. એ સિવાય અમે એ લોકોને આયુષ્માન કાર્ડ, વિધવા સહાય, નિરાધાર વૃદ્ધ સહાય યોજના, ઈ શ્રમ કાર્ડ, વિશ્વકર્મા કાર્ડ, એ બધી જે સરકારી યોજનાઓ છે એ બધાના લાભ પણ અમે અહીંયા ફોર્મ ભરીને ફ્રી ઓફ સેવા આપીએ છીએ.
ખોરાક બનાવ્યા બાદ ખરું કામ હવે શરૂ થાય છે. હાલ 800 જેટલા ટિફિન બનાવવા માટે કમસે કમ 5 કલાકનો સમય લાગે છે અને ત્યારબાદ 2 કલાકમાં તમામ વૃદ્ધોના ઘરે આ ટિફિન પહોંચાડી દેવાની જવાબદારી ડિલિવરી બોયના ખભે હોય છે.
અચ્છા, જેને ટિફિન જોઈતું હોય એમને ફક્ત આધાર કાર્ડ અને ફોટો અમને વોટ્સઅપ કરે અથવા તો અહીંયા આવીને આપી જાય. અમારું એડ્રેસ છે મહેરનગર સોસાયટી, 163 નંબર, બાપ્સ હોસ્પિટલની સામે, અડાજણ ચાર રસ્તા પાસે છે.
ત્યાં રૂબરૂ આવીને બી ફોર્મ ભરી શકાય. બહુ વધારે માહિતી લેતા નથી. અમુક લોકોને બીમાર હોય, પથારી વશ, તો એના ઘરે ગમે એટલા માળે હોય, બીજા માળે, ત્રીજા માળે, પાંચમા માળે બી હોય તો બી એમને ત્યાં જઈને એમને ટિફિન આપવામાં આવે છે. અને અમે અહીંયા શુદ્ધ અને સાત્વિક ગરમા ગરમ ખોરાક પહોંચે એટલા માટે એવી વ્યવસ્થા ગોઠવી છે કે સવારે 4 વાગે અમારું ટિફિન બનાવવાનું શરૂ થાય અને 8 વાગે ટિફિન બધું ખોરાક બધો બની જાય. એટલે 8 વાગ્યાથી આ ડિલિવરી બોય છે બધા છોકરાઓ.
કેટલાય વૃદ્ધોને દવા લેવાની હોવાથી જમવાનું વહેલા મળી જાય તે માટે 10 વાગ્યે ડિલિવરી બોય નીકળી પડે છે અને માત્ર 2 કલાકમાં તમામ ટિફિન પહોંચી જાય છે.
અમારી રસોઈયાની ટીમ તો 17 જણની છે, બીજી ડિલિવરીના દસેક છોકરાઓ આખા સુરતના બધા જ એરિયામાં, જહાંગીરપુરાથી સચિન, કામરેજ, પાલ, ભાઠા સુધી અમારા ટિફિનો પહોંચાડે છે. આ લોકો ગમે એટલો વરસાદ હોય, તોફાન હોય, વાવાઝોડું હોય તો બી નિયમિત રજા પાડ્યા વગર 24 કલાક એ લોકો જવાબદારીથી કામ કરે છે. 365 દિવસ અમારું ટિફિન જાય છે. કોઈ બી વૃદ્ધ દવા લેતો હોય એને નિયમિત ખોરાક જોઈએ. જો એને ખોરાક ના મળે તો દવા ના લઈ શકે. એટલે અમે એટલી કાળજી રાખીએ છીએ કે વહેલામાં વહેલું 12 વાગ્યા સુધી એમનું ટિફિન પહોંચી જાય એમના ઘરે. અને એ લોકો એટલા મહેનતુ છે છોકરાઓ, અને એક બહુ મોટી સરસ ટીમથી અમે કામ કરીએ છીએ. હજુ અમારા શેઠ તરફથી અમને કહેવામાં આવ્યું છે કે આપણે હજુ કેપેસિટી વધારવી છે. એમને અમને 1500નું ટાર્ગેટ આપ્યું છે. અમે 200ના ટાર્ગેટથી શરૂ કરેલું અને ફક્ત 200 દિવસમાં 800 ટિફિન અમે કર્યા છે. અને સોશિયલ મીડિયાના મદદથી અમે આ લોકો સુધી વધુ પહોંચાડીએ છીએ. તમે પણ અમારો પ્રચાર કરો અને આની અંદર અમારા ફોન નંબર પણ આવશે, એ ફોન નંબર ફોન કરીને વધુ માહિતી મેળવી શકો. અને આને વધુ વધુ શેર કરો, લાઈક કરો અને અમને જાણ કરો. આજુબાજુ કોઈ બી વૃદ્ધ ખોરાક વગર મરવું ના જોઈએ. મોટાભાગના વૃદ્ધોમાં છોકરીવાળા ગ્રહો વધારે હોય છે. છોકરીઓ સાસરે જાય પછી વૃદ્ધો એકલા પડી જતા હોય છે, ત્યારે એમને જમવાની તકલીફ પડતી હોય છે. છોકરાઓ અલગ રહેતા હોય છે. છોકરાઓ વહુઓના સ્વભાવના પ્રમાણે ઘણીવાર વૃદ્ધો પણ અલગ રહેતા હોય છે. અને ઘણા પ્રાઇવેટ નોકરીવાળા વૃદ્ધોને તો પેન્શન બી નથી હોતું, કોઈ મોટી બચત નથી હોતી.
નટુભાઈ લગેરહો ખરેખર આ વૃદ્ધ વડીલો માટે શ્રવણ બાળની જેમ સેવા કરી રહ્યા છે અને હજી વધુ માતા પિતાઓ સુધી આ ટિફિન સેવા પહોંચાડી શકાય તે માટે કાર્યરત છે.
એક લાગણી છે કે કોઈ ભૂખે ના સૂવું જોઈએ. અને એ લોકો એટલું મોટું દાન દર મહિને 10થી 15 લાખનું દાન ફિક્સ અમારે ત્યાં ખર્ચ થાય છે એમનો, અને એ બહુ જવાબદારીપૂર્વક નિભાવે છે. અને બધું રેગ્યુલર ખરીદીથી માંડીને બધું જ અહીંયા બહુ કાળજીપૂર્વક ખરીદવામાં આવે છે. અને આરોગ્યને લગતી બધી બાબતોની કાળજી લેવામાં આવે છે. જેવું તે સ્વચ્છતા છે, બને ત્યાં સુધી ગરમ ગરમ ખોરાક જાય. સિંધો મીઠું વાપરીએ, મીઠાની જગ્યાએ, ખાંડની જગ્યાએ ગોળ વાપરીએ છીએ. આ સેવા માટેના મોબાઈલ નંબર એક તો 98792 98792 90601. તો ગૂગલ સર્ચમાં નટુભાઈ લગેરહો લખશો ને તો બી મારો નંબર આવી જશે. આમાં અમે વોલેન્ટિયર્સ તરીકે કામ કરીએ છીએ અને આ ટિફિન સેવા વધુ વધુ લોકો સુધી પહોંચે એમાં તમારી મદદની જરૂર છે. જય હિન્દ.